સાંસ્કૃતિક પ્રદર્શન સંસ્કારધામ ધાંગધ્રામાં મિત્રો મસ્ત મજાનું જોવાનું છે મિત્રો થોડાક દિવસ માટે. તો આપણે જ્યાં છીએ જોવો મિત્રો, તો ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, તમને ફૂલ video બતાવીશ મિત્રો ટૂંકા ટૂંકા ભાગમાં. તો જોઈ લો મિત્રો કેવા બધા સીન છે, મસ્ત મજાના છે ને મિત્રો, તમે જોઈ શકતા હશો. જો મહાદેવની પ્રતિમા છે, મસ્ત મજાનું વાદળનું ડુંગર હોય એવું બનાવ્યું છે મિત્રો, અને મસ્ત મજાની જોવાલાયક જગ્યા છે, બહુ મજા આવે છે જોવાની. તો તમે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત મજાની છે મિત્રો જગ્યા, અને જો અલગ અલગ બધી પ્રતિમાઓ પણ દર્શાવે છે મિત્રો. અહીંયા તમે વાંચી શકતા હશો ક્યાંની છે મિત્રો, બહુ જાણવા જેવું છે મિત્રો અહીંયા, અને જોવા જેવું પણ છે મિત્રો. તો જલ્દી જલ્દી ફટોફટ જોવા જઈજો, ફક્ત 30 રૂપિયા ટિકિટ છે મિત્રો. આપણે જોતા જોતા બધા જાવી છે મિત્રો. અને જો આ ડાન્સ કરી રહ્યા છે મિત્રો ઢુબલા, જે તમે જોઈ શકતા હશો. બાળકોને ખાસ એટલે ખાસ મજા આવે મિત્રો આમાં જોવાની. તો આપણે પણ ઘડીક જોવા બેસી ગયા મિત્રો. અને આવી જગ્યા છે મિત્રો. હજી તો આપણે ઘણું બધું ફરવાનું બાકી છે મિત્રો, એ બધું તમને હું બીજા નાના નાના ભાગમાં બતાવીશ મિત્રો. તો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.